આપણી વચ્ચે પૂજ્ય ગંગાસતી માનું પિયર ઈ જેસર પરંગણાનું રાજપરા ગામ અને રાજપરા ગામની એ પાવન ધરા ઉપર પૂજ્ય માનો જન્મ થયો અને એ જન્મભૂમિથી માના આજ પિયરિયા આવ્યા છે. આજ ગંગાબાના પિયરિયા આપણે આંગણે આવ્યા હોય ત્યારે આજ આનંદ થાય આપણને, એમને આવકારવા છે, કારણ કે આજ આપણા આંગણે આપણા મહેમાન આવ્યા છે. રાજપરા અને જેસરથી આપણી વચ્ચે પધારેલા માનની મોંઘેરા મહેમાન સુજાનસિંહજી સરવૈયા રાજપરા ગંગા સતીના વિનંતી કરું કે આપ મંચ ઉપર ઉપસ્થિત થઈ અને અમારું ગંગા સતીજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ સમઢિયાળા ધામ અને સમઢિયાળા ગામ વતી અમારું સન્માન સ્વીકારશો. માનની શ્રી સુજાનસિંહજી સરવૈયા રાજપરા ગંગા સતીજીના. એવા જ પધારેલા માનવંતા મોંઘેરા મહેમાન શ્રી બિંદુભા ઉર્ફે અમારે વિરેન્દ્રસિંહજી સરવૈયા, માનનીય સરપંચ શ્રી જેસર ગ્રામ પંચાયતને વિનંતી કરું કે આપ પણ ઝડપથી અહીંયા મંચ ઉપર ઉપસ્થિત થશો. એવા જ માનની શ્રી લાભુબા સરવૈયા રાજપરા ગંગા સતીજીના આપ પણ પધારશો અને એવા જ માનની શ્રી નીતિનભાઈ બોગરા જેસરથી આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ વિનંતી કરું કે આપ પણ મંચ ઉપર ઉપસ્થિત થઈ અને અમારું સન્માન સ્વીકારશો બાપ. કારણ કે આજ આનંદ એ વાતનો છે કે માની 131મી પુણ્યતિથિ, નિર્વાણ તિથિ હોય અને એના પિયરિયા આંગણે આવ્યા હોય બાપ, અવસરે પિયરિયા આવે એ દીકરીને રૂડું લાગે. એકવાર જોરદાર તાળીઓથી રાજપરાને વધાવો બાપ. આજ અમારા આંગણે માના પિયરિયા આવ્યા છે બાપ. એવા જ માનવંતા મોંઘેરા મહેમાનો પણ હૃદયના ભાવથી આ એક ભજન ભૂમિ ઉપર ભાવને લાગણી સાથે આપણી વચ્ચે આમંત્રણને માન આપીને આવ્યા છે. હું જે જે મહેમાનશ્રીના નામ બોલું, કદાચ રિપીટ નામ ન થાય, પણ એકવાર નામ બોલાય એટલે આપ પ્રેમથી સ્વયં શિસ્ત રીતે મંચ ઉપર ઉપસ્થિત થઈ અમારું સન્માન સ્વીકારશો. આપણી વચ્ચે ઉપસ્થિત માનની મહોદય શ્રી હીરજીભાઈ વાઘાણી હડમતાળા, એમને વિનંતી કરું કે આપ મંચ ઉપર ઉપસ્થિત થશો. માનની મોંઘેરા મહેમાન શ્રી મેઘજીભાઈ વિરડિયા હડમતાળા, માનનીય મોંઘેરા મહેમાન શ્રી પ્રેમજીભાઈ હીરાભાઈ માંગુકિયા દડવા, માનની મહોદય મોંઘેરા મહેમાન શ્રી પરસોત્તમદાસ રામજી મંદિરના પૂજારી શ્રી અલમપર, માનની શ્રી જૈનિશભાઈ સવાણી ઉમરાળા, માનની શ્રી અંબાલાલ નારોલા, માનની શ્રી જયંતિભાઈ નારોલા, માનનીય શ્રી મધુભાઈ જીવરાજભાઈ નારોલા, માનનીય શ્રી ભરતભાઈ ભટ્ટ દડવા.